અલ્યા ખેતરમાં પાણી વળ્યું છે ને મને હારી બીક લાગે છે ભૂતની ને. કને હંગાથી લઈને જવું લ્યા હું? હારું ભૂત મને ખાઈ જાય લ્યા, કોકને મારે ખોળવો પડે. જોવું તો ખરા બાર કોઈ શક નહીં.
મને કેટલા રહ્યા હજી આયા નહીં? ધરું હારું બગડે છે. કેટલા રહ્યા હજી? હારું કંટાળી ગયું બેઠે બેઠે. હારા ચાણા આવશે?
અલ્યા હારી મને બીક લાગી છે ને કોકને પકડવો પડશે. અલ્યા સંકોજી હોઈ રહ્યા છે, મને હારી લાગે છે બીક ને પૂછું તો ખરા મારા હંગાથી આવતા હોય તો. લેડો. એ સંકોજી, ઓય સંકોજી, હું કરો છો યાર?
હા બાબુજી, ઊંઘી રહ્યો યાર, બોલો.
અરે યાર માર મારે કોમ ના કરો યાર.
શું કામ કરવાનું કહો?
અરે મારે હેતમ પોણી વાળ્યું છે યાર ને મને હારી બીક લાગે છે, તમારે મારા હંગાથી આવવું જ પડે યાર.
અલ્યા યાર, મારો છોકરો બીમાર છે યાર, તાવ આવ્યો હોય યાર.
શું થયું છોકરાને? તો દવાખાને લઈ જા તમે,
ના યાર, હવે જવાનું ઈચ્છા કરું છું લઈ જવાનું, પણ હવે નહીં.
તો દવાખાને તો લઈ જ જવું પડે કે યાર.
આ ફોન આવ્યો તું, પણ હવે વિચાર કરું યાર બાબુજી.
બરાબર, કોઈ ગાડી વાડી બોલાઈ?
બોલાવી છે પણ ભાઈ પૂછ આવ્યો આવ્યો, પણ બે કલાક સુધી હજુ આવ્યો નહીં.
બરાબર, હારું હેડો, હું રહ્યા છોકરાને બરાબર દવા કરાવજો હો.
સારું સારું હો.
એ હારું હો.
હા ભાઈ.
હા. અલ્યા હારી મને બીક લાગે છે ને નટુજી ઘેર હે, ઈયોને લેતો જવું, મને એનો મારા હંગાથી લેવા જ પડે, નકર માને તો ફાટે છે બરોબર નહીં હો. નટુજી બાર છે તો મોય છે, લાવજે લાઈટ મારીને ચેક તો કરું હું. નટુ કાકા, એ નટુ કાકા, અલે ઊભા તો થો.
અલ્યા કોણ છે અલ્યા? મારી બત્તી જો. હા બાબુજી આવો.
હા હા જાગ્યા?
હા જાગ્યા, જાગો છું.
આવો આવો.
અલ્યા બાબુજી, અત્યારે રાત માથે કરીને શું પડ્યા પાવડર લઈને?
અલ્યા યાર નટુ કાકા પોણી વાળ્યું છે યાર ખેતરમાં.
તમારે પોણી છે ને?
ઓવે યાર, એટલે હું ઓવે એટલે હું તમને લેવા આવ્યો છું યાર.
રાત આવે છે તમારે, તો મારી શું જરૂર છે?
અલ્યા મને ભૂતોથી બીક લાગે છે એટલે હું તમને લેવા આવ્યો છું.
અરે ભૂતો માટે હું નહીં બેઠો.
એટલે તમે હું ભૂતોના સરદાર છો?
હા હા આવું હેડો, બેહો તમે બેહો.
એટલે પોણી પોણી તો મંગાવો યાર, મને તરસ લાગી છે.
અલ્યા છોકરા પોણી લાવજે.
તે રાતે કોણ આવ્યું છે?
હા, બાબુજી આવ્યા છે.
હા, લાવ ઉભા રહો.
શું હતું બાબુજી, બોલો.
અલે યાર નટુ કાકા, મારા ખેતરમાં પાણી વાળ્યું છે ને, સારી મને ભૂતોથી બીક લાગે છે, એટલે હું તમારા હંગાત લેવા આવ્યો છું.
અરે આ ભૂતોથી શું બીવાવાનું હોય?
લે આ તમારો છોકરો છે?
ઓવા, મોટો તો થઈ ગયો છે બાબુજી છોકરો, તો કોઈ હગું બગુ વાત કરાવો.
અરે ખાસો મોટો થઈ ગયો છે ને. હમ હગું કરવું છે? લેડો, એ તો પછી વિચારશું આપણે. લે બકા.
એ પોણતમાં જવાનું પણ કોઈ લાકડી બાકડી લાવ્યા છો તમે?
ના, લાકડી નહીં લાવ્યો હું તો, આ પાવડો લાવ્યો છું જો.
આવડું શું કરો ઘર, હું લાકડી બાકડી લઈ લઉં.
પણ લાકડીનું શું કોમ છે આપણે ઈ?
અરે કૂતરા ફાડી ગઈ રાત્રે.
અરે ભૂતો ને ભૂતોથી તમે એમ કહો છો કે હું નહીં ડરતો અને કૂતરાથી તમને બીક લાગે છે, તમે હું મને એ બચાવવા આવશો
બાબુજી બાબુજી ભૂત અલગ છે અને કૂતરા છે, ફાડી કાઢી અને ડૂટી પર એનજી ચલાવવા પડી.
એમ છે? ઓહો, હું વાત કરો છો?
હું લાકડી લઈ લઉં, હેડો.
હા તો હા તો લેતા આવો.
છોકરા આજે લાકડી લાવજે.
હા કાકા. હા, ઉભા રહો, આ પડી. લ્યો, ક્યાં જાઓ છો?
અને આ પેલો બાબુડો આવે છે અને રાત્રે એને પોણસ છે ને ભૂતોથી ફાટે છે એની.
હા, હા તો અંગાત જાઓ છો?
હવે અંગા જાઉં છું.
હાચવીને જજો.
સારું
એ હા.
હા બાબુજી.
નટુ કાકા લાકડી લાયા?
ઓવે લાયો.
અલ્યા આ ચેવી લાકડી લાયા બતાવજો મને. અલ્યા નટુ કાકા, આ ઓનાથી તો મચ્છર ના મારે ને તમે એને કૂતરા મારો.
અરે કોઈ મળી તો ઉઠાઈ લીધી.
અરે જાડુ લાવો જાડુ, નકા કૂતરા ખાઈ જશે આપણને.
સારું તો પણ રસ્તામાં લઈ લેડો છો.
એમ કરશું?
હવ
હા તો લેડો તા. નટુ કાકા, ધોકું તો આપણને મળી જાય કે રસ્તામાંથી લાકડી બાકડી?
હમ હા, રસ્તા ઝેડું ખેંચી લોકો રસ્તામાં.
હોવા જોજો હો પાછા, નકર મને તો કૂતરોથી ને ભૂતથી બધાથી બીક લાગે છે.
હમ અરે તમારા અંગાર નટુ કાકા છે
તમારા ભરોસે હું આવ્યો છું, નકર હું તો મારા પપ્પા ના જ પાડી હતી કે હું પોણતમાં જતો નહીં, તમારે જવું હોય તો જો.
તમારે. એટલે તમારા અંગાર નટુ કાકા છે, ભૂતો શું ઉખાડી લેવાનું આપણું.
એવું છે ને?
હા
સારું હેડો.
આંધી બુંદે રાખું ને ઠંડ પડે છે ને પાવર એક બાજુ આવ્યો છે ને આ ઠંડ તો શું કરવાની છે? એક બાજુ ઘઉં આવ્યા વાયા છે, પોતમાં તો જવું જ પડશે, કોઈ જવા વાળું નહીં. હેડો તા પોતમાં જઈએ, બીજું શું કરીએ?
અલ્યા અમરાજી, આ પાવડે ખબર કરી છો પડે.
એ નટિયા સભ્ય બોલો, પાવડો છૂટતો આવશે.
એટલે અમરાજી ખાલી મજાક કરું છું, ગમત કરું.
પણ આવી રીતે મજાક કરવાની? કોઈ બિચારો કંટાઈને ઘેરથી આવ્યો હોય ને પોતમાં જતો હોય.
સારું, હવે નહીં કરી મજાક.
એટલે આ તારે બે જણા તો જવું છે લ્યા.
અલ્યા અમરતજી, મારા હારું પાણી આવ્યું છે અને મને ભૂતોથી બીક લાગે છે, એટલે મેં આ નટુ કાકાને હંગાથી લીધા છે યાર.
નટુ કાકા લીધા છે ને મારે પોણી છે. લડો લડો, બે બે ના ભરત તઈ હેડો, પોણી વાળો હેડો.
એવું છે? લેડો તા.
યાર મારે યાર આ જોજે રાતે જે કાઢી છે લે.
કાળી મેચ છે અમરતજી, એટલે તો મેં નટુકાકા હંગાથી લીધા છે. મને કોઈ શોખ થાય છે?
ચતુરજી, યાર અમારો છોકરો બીમાર છે અને ભુવાજીએ કીધું હોય તમે રસ્તા જઈને ચૂચકો કરશો ને તો ફરક પડી જાય છે.
હમ હા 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 ક્યાં તમે તો આપણો ગામમાં પેલા આવે છે રે?
હા, તે રસ્તા આપણા ગામમાં આવે છે ને તો જઈને કરવાનું છે, બરાબર?
ઓહો ઓહો. એટલે શું કરવાનું છે તમારે?
તો કે ટૂચકો કરવાનો ત્યાં રસ્તા જઈને અગર બે અગરબત્તી છે અને લેંબુ છે અને એવું બધું કરીને આપણે ટૂચકો કરવાનું હોય ત્યાં રસ્તા જઈને.
હા હા બરોબર. આપણે તો જતા આવીએ આપણે. હારું બહુ અંધારું છે યાર, બહુ અંધારું છે, બીક લાગે એવું છે મને તો.
બીક લાગે તમને?
હોય યાર, બીક તો લાગે જ નહીં યાર.
શું બીક લાગે?
હા હા તો આપણે આવું કદી કર્યું નહીં યાર.
હવે તમે ચતુરજી એક કામ કરશો, તમે ચપ્પલ ઉતારી નાખો, નકર લોચો કરશો હોય યાર.
હા તમે તો ઉતારવા પડશે. લે યાર, તમે કાઠું કર્યું છે યાર.
ચપ્પલ ઉતારી નાખો. હવે તમે એક કામ કરો, મારો છોકરો બીમાર છે, બરાબર?
શું કરું કયો? હા હા
તો તમે અગરબત્તીના આ કરી આપો ને આટલું થોડી વાર.
હું તો ના કરું યાર, મને તો આ બધી વસ્તુથી બીક લાગે યાર.
એટલે મારા ભાઈ યાર હું એવું કરો યાર?
ના હું તો ના કરું યાર, તમે કરો.
સારું તાણે હું કરું છું, બરાબર?
હા કરો તમે.
તમને આ કરતા તો સારું રહેતું યાર.
ના યાર, મને તો બીક લાગે આ વસ્તુથી.
ખાલી આ તો હરગી આલો મને, આ રહ્યો ખાલી આમ હરગી આલો મને.
ના ભાઈ ના, હું તો ના લગાવું. ના હું ના લગાવું આ બધું.
મારો છોકરો ઠીક થઈ જાય વારમાં યાર,
ના એ તમારે કરવું તો તમારે કરો તો સારું તા છોકરો જલ્દી થાય યાર.
ઠીક થઈ જાય યાર.
હા ના હું હું તો ના કરું યાર, મને તો બીક લાગે આ વસ્તુ.
તો તમે કરી આલો સારું યાર. આમ મારે જ કરવું પડશે.
તમારે જ કરવું પડશે.
તો આ એક કામ કરો, આ મેકી બાજુમાં તમે પોણે તો કઈ નાખી આપો ખાલી યાર.
હા હા ના યાર, હું આવું કશું કોઈ ના કરું, મને તો બીક લાગે. હું તો હેડો ભાઈ, મને તો ઠંડ બીક લાગે છે યાર.
હા હા, બે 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 થોડો પોણે તો નાખશો ને?
થોડું નાખી યાર તમને, થોડું નાખ, થોડું જ નાખે.
હા તો નાખી આપો ને.
હું મને તો આ વસ્તુથી બીક લાગે છે યાર પાછી.
હા તમારા ઉપર આવો ને પછી બધું આ હા હા બરાબર, ઠીક થઈ જાય મારો છોકરો યાર. તમે પોણી નાખો, કોક બોલજો યાર, સારું સારું કોક આમ આમ કરી નાખો ને મારે મારા ભાઈ આમ નાખવાનું તમારે જોવે.
ના મને તો ના આવડે બોલતા. લે હું તો થોડું નાખી લ્યો, હવે હું તો ના નાખું.
ભુવાજી ઓમ કીધું, તમે ઓમ કરજો, તમને આવડે છે.
હા એ તમે જે કીધું હોત ના ના મને ના આવડે પણ આવું બધું યાર તમે કરવું પડે.
આ થોડો બાકી છે, કુંડાલું પૂરી દેજો. મહારાજે કીધું કે આ તમે આટલો પોણી નાખી આપજો, કરે છે
ના ભાઈ ના, પણ તમે જે કીધું તમે તમારી રીતે કરો, મને ના ખબર પડે યાર આમાં બધું.
થોડો તો નાખી આપો યાર.
ના મને ના ખબર પડે આમાં બધું યાર.
ચલો હું પાછો અહીંયા નાખું છું, બરાબર? આ થોડી ગેપ રાખું છું, તો તમે થોડું નાખી આપો ખાલી કદાચ.
તમે યાર લે બસ
હા થઈ ગયું કમ્પ્લીટ મારું તો કામ.
હવે શું કરવાનું છે? હું જઉં ત્યાં હું નીકળું.
ના બે હો બે મિનિટ હજી તો, હજી તમારે કામ છે તમારું યાર.
અને યાર મને તો બીક લાગે યાર,
ના લાગે મારા ભાઈ, બે મિનિટ ઉભા રહો. આ કાઢજો અગરબત્તી, હા માચી અગરબત્તી કાઢો તો ખરી યાર.
હું તો ના અડું યાર.
આ ખાલી કાઢી આપજો બહાર, આમ બંધ થઈ જાય, જલ્દી જલ્દી કરજો.
ના યાર હું
હા હું પકડી રાખજો થોડી વાર, પકડી રાખજો.
શું કરવી યાર તમે તો એટલે યાર પણ આવું ના કરો તમારી યાર.
ભાઈ મારા હાથ બળી ગયું યાર. પાછો પકડો, પાછો પકડો.
હવે તમારે લાટલ ના લાવવું પડે ઘેરથી, તમને ખબર ના પડે યાર.
હા ભૂલી જો ભૂલી જો ભૂલી જો, પકડજો. તમે હું સમજ્યા તા?
હું તો સારું કીધું કોઈક આવ્યું યાર.
હું યાર તમે બી પકડી રાખો પાછું.
યાર તમે
મહારાજે કીધું આપણે મારે તો કરવું પડે ને. પકડી રાખજો.
હું ખોટું તમારા અંગાત આવ્યો હોય યાર, હા નતું આવવાનું.
ના ના ચતુરજી, આવું વાત નહીં, આપણે બે ભાઈબંધ છે ખાસ. મારો હારો
ભાઈબંધ આપણે ભાઈબંધ લાખ રૂપિયાની
મારા ભાઈ, આ પકડી રાખો યાર.
પણ એક એક ઘણી થઈ ગઈ, એક તો ના ચાલે
ના ના, તમને ખબર નહીં પડતી, મહારાજે કીધું એવી રીતે કરવું પડે.
એવું છે.
હાથ બળી ગયો તું, પાછો પકડી રાખો, પકડી રાખજો ચતુરજી હો, પકડી રાખજો.
અરે યાર મને ના હતા યાર.
ના ના, બાલવાની વાત નહીં, પછી તમને વાત કરું છું હું.
હા હા બસ તમે શું કરો છો યાર?
આ કેમ એવું કર્યું ખબર છે તમને?
હા બરોબર,
આ મહારાજે કીધું તું કે ભાઈને પકડાજો ને તમે આમ આમ કરજો તો કે તમારો છોકરો અવારમાં સારો થઈ જાય છે.
હા હા સારું થઈ જાય એમ, બરોબર
એ કે તમને મેં પકડાયું એવી રીતે.
બરોબર. અરે મને કશું થયા નહીં આમાંથી યાર,
હવે એ ખબર નહીં, મહારાજે કીધું એવી રીતે મેં કામ કર્યું યાર.
તમે યાર ફસાશો યાર મને યાર.
ના ભાઈ, સારું જ કામ કરું, પાછો ખેંચી લો એવો હતો.
ના પાછો ના કહેતા, તમે કરી દીધું કરી દે તો આપણે જે મન તો બીક લાગે છે.
ના, બે મિનિટ બરો, એટલે આ જે તમારું હોય ને બીક ના લાગે તમે રાત્રે.
હજી બાકી તમારે? હા એવું હોય આપણે પાછો વળીને જોવાનું નહીં પાછું.
હા ના ના જોવાય. લો થોડો પાણી નાખી દો હવે, જોજો. બીક નહીં રાખવાની, બીક નહીં રાખવાની, બીક નહીં રાખવાની મારા ભાઈ.
ચાલો
હવે કામ કરશું,
હું તો જઉં છું, તમે જે કરવું કરો. હું તો હેડ્યો, હું તો હેડ્યો, આ હેડ્યો હું તો.
જો પાછળ ના જોતા પાછા હા, જોતા ના, બસ હેડતા જજો.
અલે નટુ કાકા, અલે આ કોક છે લ્યા, કોકને લાગે છે ભૂતનું ટોટકું કર્યું છે.
હા,
મને હારી બીક લાગે છે, પટ્ટી મારવી પડે આપડે. બોલો.
કોઈ પટ્ટી મારવા નહીં. કેમ બીવો છો તમે? આગળ નટુકાકા નહીં?
અલ્યા મને બીક લાગે છે યાર.
એટલે નટુ કાકા પણ
શાની બીક લાગે?
અલ્યા ભૂતો ની આ ભૂતનું ટોટકું છે ફાઇનલ.
એટલે આ ભૂતો જે હું નહીં વાઘ જેવો તમારા અંગાત.
એટલે તમે વાઘ જેવા છો, પણ ભૂત ભૂતને તો ખબર પડશે તમે વાઘ જેવા છો.
હેડો પટ્ટી મારવાનું કરો આપણે.
ઓયથી હવન કરો,
હેડો આપણે હેતરમાં જવાનું.
હવે જોતા નહીં પાછળ, એટલે ચોક હાથ આવી જાય મોય.
બોલ.
એટલે હા બાબુજી, લાઈટ આવી ગઈ છે, મારા હેતરે આવી ગયો છે.
હા
હવે જવું હું પોણી વાળવા
બરાબર.
સારું તો અમરાજી, તમે જોશો મને બુધાલાલ કવરાતો.
તો બુધાલા થોડી જ છે.
હા તો તમે હાલતા હું તમે આપો પછી.
હા તો આપી દેજો પાછી, હું જ છું. બૂમ પાડજો, ટોકો પાડજો, હું આવે. લો લો, હું જઉં તારા.
હા જો.
કોઈ વાત કહેજો, બુઓ પાડજો.
હા
એટલે નટુ કાકા, હારા હોય એટલા બધા ભૂતરા છે ને, એટલા હું તમને લઈને આવ્યો છું પાછો.
હા, હા તો ગભરાવા નહીં તમારે.
હવે જોજો હો, પાછા પટ્ટી ના મારી જતા.
અરે નટુકાકા કે તમારા અંગાત.
હવે નકર મારું કાળજું ફાટી જાય છે પાછું.
અલ્યા બાબુડાને શું કહું, આ નટિયાની જ ફાટે છે.
કાલે જોયું ને
બાબુજી, કેટલું રહ્યું તમારે ખેતર વળી?
હા હા, એ રહ્યું, આ નજીક જ છે આપણું ખેતર.
આવી જઈએ છે ને હવે.
ઓહો,
સારું, હું તો હેડી હેડીને થાક્યો છું.
એટલે થાક તો મને લાગ્યો છે.
બાબુજી, તમે જઈને બોર ચાલુ કરો, હું અહીંયા ઊભો છું, તમે જઈને આવો.
હા હા, બરાબર. હા તો તમે ઊભા રહો, હું આવું છું, જતા ના રહેતા પાછા.
હા, તમે ના જવું.
ઓહો,
સારું, બાબુજી બોર ચાલુ કરવા જાય ને મારે ફાટે સારું કે ભૂતો ભૂતો ના આવે અહીંયા. જોવા દે આડું અવળું તો.
લ્યા હારે મારા ભાઈએ કોક તો બરોબર ફેવર્યો છે કા, નકર પાઇપો ઉલાડી દે મારી. રેડી જ છે.
બાબુડે કેટલું રહ્યું? અરે, મને તો બીક લાગે છે ને ફાટે સારી. જો ભૂત ભૂત ના આવી જાય ચોકથી. બાબુજી બોલતા નહીં બાબુજી તો.
હા નટુ કાકા,
એટલે રહ્યા તમે બોર ચાલુ કરવા જતો
હા આયો આયો, ચાલુ કરી દીધું છે.
આવો કે તાણે?
ઓલે હેડો તાણ સીધા પર જઈને બેસજો તમે, હું પોણી વાળું છું.
સારું હેડો.
એ હારું હેડો. નટુ કાકા, હા તમે કોઈ ઊભા રહો, હું દોમું જોઈને આવું.
હા
હો ને.
સારું, તમે દોમો જોતો તમારી જોડે માચીસ હોય તો આપો મને.
હા,
એક તો ઠંડ લાગે છે અને હું ઘર મને ઘરે સ્વેટર પહેરવા એને દીધું તમે.
માચી તો હું લાવવાનું જ ભૂલી ગયો છું.
હારા બાબુડા, તને ખબર પડે કે નહીં પડતી?
હા,
ઓ ટાઢ હવાય છે, તું માચીસ નહીં લાવ્યો
અરે એ બાબુડા વાળી, આ પાવડો બોડામ મેલે, તમીજમાં બોલજે પાછો.
એટલે તું આ માટે મને લઈને આવ્યો છે ને અંગાત ભૂતને ભૂતોની બીક કહીને.
અલા તને લાવ્યો એનો મતલબ એ નહીં તું મને તુકારાથી બોલાવે.
બાબુડા, તું એ જે બોડામાં, તારું ખેતર જે મોહણીયામાં અને પેટી જે બોડામાં, હું હેડ્યો ઘેર મારા.
હા હા, બરાબર. હા બરાબર
મને લાગે છે ઠંડી હવે.
બરાબર. હેડ તો થા, હેડ તો થા ભાઈ, હેડ.
સારું, આ માટે લાવ્યો તું મને ને? અલ્યા, મેં ગુસ્સામાં ગુસ્સામાં ટણી કરી છે અને અરે મને લાગે છે બીક ને હારી ફાટે છે મને ભૂતોથી. તો મારે ઘેર જવું કે પાછું ખેતરમાં બાપુજી જોડે જવું, શું કરું કોઈ ખબર પડતી નહીં હવે.
હારું પાછળ કોઈ ઘૂઘરા ખખડી છે, કોક છે તો નહીં પાછળ? મને એવું લાગે છે કોક પાછળ આવે છે મારા. એના પર કોઈ ઊભું એવું લાગે છે. તો આગળ તો નહીં આવતું? એ બાબુડા, એ ખાઈ ગયું, ખાઈ ગયો. એ બાબુડા, એ અમૃતિયા, અલા ખાઈ ગયું.
અલ્યા હારો આ નટિયો બૂમો પાડે છે. હારો કોઈને ભૂત ભૂત તો નહીં પકડી પાડ્યું ને? લેવા દેજે મને, જોવા દેજે. અલ્યા એ નટિયા, એ નટિયા, શું થયું લ્યા? એ અમૃતિયા, આ નટિયો પડી ગયો છે, જલ્દી આય, પટ્ટી માર.
આ બાબુજીની અવાજ નહીં લે. શું થયું લે? હા, જવા દેજે મને. પાવડો તો
કાકા, એ નટુ કાકા, એ અમૃતિયા જોજે, નટુ કાકા કોક થઈ ગયું છે લ્યા.
લે બાબુજી, શું થયું લે બાબુજી? અલ્યા શું થયું લે?
અલે એને કોક વળગ્યું છે લાગે છે મને. અલે એ,
જોઈ લેજે મને, હાથ બાથ તપાસવા દે.
અલે કોઈ ચપ્પલ બપ્પલ લાય કોઈનું, ચપ્પલ ઊંઘાડવું પડે ને.
અલ્યા હારું ચપ્પલ લે, અલે
તારું ચપ્પલ લાય. એ નટુ કાકા, અલે ઉભા થો. અલે એનાથી નહીં ઉભા થતા લ્યા. એ લે દો, ઉપાડીને ગાડી નાખીશું.
અલ્યા દિવસ દવાખાને લઈ જવું પડશે. અલ્યા બાબુજી, તો દવાખાને તો લઈ જવું પડશે યાર.
હા અલ્યા અમરતજી, હું વાત કરવા પાડો ઉપર તો હે આપણાથી.
પણ કોક કઈ દવાખાને તો લઈ જ જવું પડશે યાર.
લેવા તો આપણે કોશિશ તો કરીએ ને ઉપાડવાની.
પેલા ઉભા રહો, હું ફોન કરું ગાડી વાળાને.
હા તો કરો. એ નટુ કાકા ઉભા તો લ્યા. ઓય એ નટુ કાકા,
હલો ચતુરજી, આવજો આપણા ખેતરોમાં. અલ્યા એક અમારો કાકો તો હું થયું છે ને ખબર ભય પડ્યા છે ખેતરમાં. હા તો ફટાફટ આવજો. સારું આવો. ગાડી વાળાને ફોન તો કર્યો છે, પણ એને ઉભો કરો હેડો. બાબુ
લેડો.
બાબુજી, આ મારા હારો કેટલો વજન માણસ લે.
એ તો હું ખાય છે?
એટલે અમરતજી, તમારા હેતરના શેઢા હું ગાડી લઈને આવી ગયો છું, તમે ફટાફટ લઈને આવી જાઓ ફટાફટ. હા હા, જલ્દી આવો ફટાફટ.
અરે અમરતજી, હા નટુ કાકા મોટી મોટી ફાડતા હતા બોલ, અને કી હું ભૂતોથી નહીં ડરતો.
હા બાબુજી, શું ફાડતા? હા
અલ્યા ચતુરજી, ઓવર નટુજી,
આ તો નટુજી નહીં પેલા?
શું થયું?
અલ્યા હમાતાની માં ફાડ્યા વગર તું ગાડી ખોલ જલ્દી ફટાફટ.
ના ના, શું થયું? શું થયું?
બોલો કરો.
શું થયું?
શું થયું?
તમે ગાડી જવા દો ફટાફટ.
હા, જોજે, શું થયું તું પણ?
જે થયું હોય.